આજરોજ વલસાડમાં ઠેર ઠેર વટ સાવિત્રીની ઉજવણી ધાર્મિક વિધિપૂર્વક કરવામાં આવી હતી. સનાતન ધર્મમાં વટ સાવિત્રી વ્રતનું વિશેષ મહત્વ છે. આ પવિત્ર દિવસે પરિણીત સ્ત્રીઓએ કુમાર છાત્રાલય, તિથલ રોડ, ભીલેશ્વર દર્શન, સ્વર્ગાશ્રમ, ભીડભંજન મહાદેવ મંદિર, મોગરાવાડી સહિત વિવિધ ગ્રામ્ય વિસ્તારોમાં ઉત્સાહપૂર્વક વડના વૃક્ષની પૂજા કરી તેમના પતિના દીર્ઘાયુ અને સુખી વૈવાહિક જીવન માટે પ્રાર્થના કરી હતી. ઘણા સ્થળોએ મહિલાઓએ આ દિવસે ઉપવાસ પણ રાખે છે. આ વ્રત રાખવાથી લગ્ન જીવનમાં સુખ અને શાંતિ આવે છે. હિન્દુ પૌરાણિક કથાઓનો દાવો છે કે આ દિવસે દેવી સાવિત્રીએ મૃત્યુના દેવતા ભગવાન યમરાજાને તેમના જીવનસાથી સત્યવાનનું જીવન પાછું આપવા દબાણ કર્યું હતું. તેમની ભક્તિના કારણે ભગવાન યમરાજ તેમના મૃત પતિને પાછા લાવ્યા. વટવૃક્ષને ત્યારથી પરિણીત મહિલાઓની પ્રાર્થનાઓ ફળી છે અને આ દિવસે સાવિત્રીને દેવી સાવિત્રી તરીકે પણ પૂજવામાં આવે છે. Bureau report, Satyaday news.
મારું નામ તન્વી છે. હું અહીંયા તિથલ રોડથી આવી છું વટ સાવિત્રીની પૂજા કરવા માટે. આજે અહીંયા મહારાજ છે, પૂજા કરાવતા હતા. બસ બોલું કે આ પૂજા આપણે હસબન્ડ માટે કરતા હોય છે, એમના લાંબા આયુષ્ય માટે. આમાં આખો દિવસ એટલે ઉપવાસ રાખવાનો હોય છે. તમે ફ્રૂટ ખાઈ શકો છો. આનાથી આ હસબન્ડની આયુષ્ય વધે છે, સારું જીવન, બસ લગ્ન જીવન સુખી રહે તે માટે પૂજા કરીએ છીએ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.